મોલ પાલીતાણાનું પ્રખ્યાત ભરત જોઈ લો. આ જે અમે પોતે બનાવડાવીએ છીએ, એમાં મસ્ત મજાની નવી ડિઝાઇન બનીને આવી છે. વાત કરીએ તો તમારે 15 પીસ આવશે, જોઈ લો. બધી વસ્તુ આવી જાય આમાં, ઇન્ડિયા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, બધી ટોટલી વાના રસમ સેટ આવી જાય, જોઈ લો. આ કાંધી મૂકેલી છે, જો આ છે ને આખી, એ કાંધી આવશે. પછી આ તોરણ, આ શાંખ સાઈડમાં ટોડલિયું, પછી એલાકાર શાંખ વચ્ચે, જોઈ લો. ત્રણ ચાકડા લાગે ને એકદમ જોરદાર, આમ ભીત ઉપર ટીંગાડ્યું હોય તો, જોઈ લો. પછી આમાં વીંઝણો, ચાર લટકણ, ગણેશ સ્થાપના, પછી પડદી. આમાં હજી વસ્તુ ખૂટે છે. શું ખૂટે છે? આ લા રૂમાલ આવી ગયા, લ્યો. આ રૂમાલ જોઈ લો, રૂમાલ સાથે આવશે. આખો વાના રસમ સેટ આવશે, જોરદાર મજાનું, મસ્ત મજાનું. આમ દીકરીના કરિયાવરમાં આપ્યું હોય અને ત્યાં ટીંગાડ્યું હોય તો વખાણ જ થાય કે આ ક્યાંથી લાયા? પછી તમારે કહેવાનું ગાયત્રી મોલ પાલીતાણા, જે બસ સ્ટેશનની સામે આવેલું છે. દીકરીની કરિયાવરની બધી વસ્તુ તમારે એક જ જગ્યાએ મળી જાય. વાસણ, હેન્ડલૂમ, હેન્ડીક્રાફ્ટ બધું જોઈ લો. એકવાર અવશ્ય મુલાકાત લ્યો. આ પણ છે, આની કરતાં બીજા પણ છે, ઘણી બધી આઈટમ છે. આખું પાઉચ પેકિંગ સેટ આવશે અને મસ્ત મજાનો આવશે. તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો ગાયત્રી મોલ પાલીતાણા બસ સ્ટેશનની સામે. ઢગલો આઈટમનો ખજાનો છે દીકરીના કરિયાવર માટે. આવજો, આવજો, આવજો દીદી. ધન્યવાદ તમારો બધાનો, સારો સપોર્ટ આપો છો, આપતા રહેજો. જય શ્રી કૃષ્ણ.